તાપી જિલ્લામાં યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં ત્રણ હજાર સાતસો ચુમ્મોતેર કેસોનો નિકાલ. એમએસીપી કેસોમાં રૂપિયા બે પોઈન્ટ દસ કરોડ વળતરની ચૂકવણી કરાઈ. જિલ્લા ન્યાયાલય વ્યારા ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી ટી આર દેસાઈના નેજા હેઠળ તાપી જિલ્લાની તમામ ન્યાયાલયોમાં રાષ્ટ્રીય લોક અદાલતની યોજાઈ હતી. આ લોક અદાલતમાં પ્રીલિટિગેશન તથા પડતર કેસોને મળી કુલ રૂપિયા ત્રણ હજાર સાતસો ચુમ્મોતેર કેસોનો નિકાલ થયો છે, જેમાં એમએસીપી કેસોમાં કુલ રૂપિયા બે કરોડ દસ લાખ પૂરાનું વળતર ચૂકવવામાં આવ્યું છે. વધુમાં એમએસીપી કેસ નંબર પંચ્યાસી બે હજાર ત્રેવીસ કે જે મુખ્ય જિલ્લા અધિકારી ન્યાયાધીશશ્રીએ કોર્ટમાં ચાલી રહેલા, જેમાં અરજદાર અને તેમના વકીલશ્રી તથા વિવાહ કંપનીના અધિકારી અને તેમના વકીલશ્રી હાજર રહી તેમના વચ્ચે સુખદ સમાધાન થતાં રૂપિયા બાવીસ લાખ પૂરા વળતર પેરે અરજદારોને ચૂકવવાનો હુકમ કર્યો હતો. મુખ્ય જિલ્લા ન્યાયાધીશશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે લોક અદાલત એ જીત હારનો મુદ્દો નહીં, પરંતુ પક્ષકારો માટે સમાધાન દ્વારા જીતનું માધ્યમ છે. આ પ્રસંગે ન્યાયાધીશશ્રીઓએ બેંક અધિકારીઓ, ડીજીવીસીએલના અધિકારીઓ, વકીલશ્રીઓ, કોર્ટ સ્ટાફ તેમજ પક્ષકારોની ઉપસ્થિત રહ્યા હતા.